એમને બધા ચોકલેટ દાદાથી ઓળખે છે, પણ એમનું સાચું નામ મનસુખભાઈ મકવાણા છે. દાદાની સ્માઈલ બહુ મસ્ત છે અને હસવું એમનું બહુ
એ મને આ દીકરીઓ જ આપ્યું છે. હું એનો આખા નવરો હોય ને એટલે આમ જોઈ રાખું, કોઈ દીકરી જાણીતી રહી જાય તેની મમ્મીને હાથ મારું, ઉભા રહ્યો, લેતા જાઓ.
એમ ને? રોજની મિનિમમ ત્રણસો ચારસો રૂપિયાની ચોકલેટ આશરે વેચી નાખે છે વિના મૂલ્યે બાળકોને તથા વાલી દીકરીઓને. તો આપણે જાણીશું કે કઈ રીતે ને શું છે એમની જર્ની, એમના જર્ની વિશે થોડુંક જાણીએ. હવે સત્તર અઢાર વર્ષથી વિના મૂલ્યે આપણે ચોકલેટનું વિતરણ કરીએ છીએ, કોઈ આશા નહીં.
હા, બરોબર.
બરાબર. તમને કેવું લાગે છે આ કામમાં?
એ એનાથી મને યાંત્રિક ઉર્જા મળે છે, કામ કરવાની શક્તિ મળે છે ને બાળકોના જે હાસ્ય છે ને એ અવર્ણનીય આનંદ આપે છે મને.
બરાબર. બાળકોને જોઈને, વાલી દીકરીઓ છે કે નાના બાળકો છે,
આ એ જે બાળકો નું મોઢું હસતું છે આવે ને.
અરે જેમને બધા ચોકલેટ દાદાથી ઓળખે છે, પણ એમનું સાચું નામ
મનસુખભાઈ કેશવજીભાઈ મકવાણા.
જે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી મોચીનું કામ કરે છે અને તે પોતાના કામમાં નિષ્ણાત પણ છે. અને અહીંના એડ્રેસની વાત કરો, રાજકોટમાં નિર્મલા કોન્વેન્ટની સામે શિવ મંદિર, મહાદેવનું મંદિર આવે છે, એક્ઝેક્ટ તેની સામે રાજકોટમાં. એમનાથી આપણને એક પ્રેરણા અને આપણને એમ થાય કે ના, આપણે પણ ઇન્સ્પાયર થાય ને આવા ઘણા બધા કાર્યો આપણે આપણા શક્તિ પ્રમાણે કરી શકીએ છીએ. એ એમના શક્તિ પ્રમાણે સત્તર અઢાર વર્ષ પહેલા એમણે વિચાર્યું હતું કે ના, આવું કંઈક મારે કરવું છે, તો એ ચોકલેટનું વિનામૂલ્યે વિતરણ કરે છે. કોઈની પાસે કોઈ વસ્તુની આશા રાખતા નથી કે ભાઈ જેને દેવું હોય દે, નહીતર કશું વાંધો નથી. એમને એક પ્રેરણા આપણાથી લઈને જાય અને પાછું તમને પણ એક મજા આવે છે કે ના ભાઈ, હા, એમના ફેસ જોઈને, એમની જે સ્માઈલ હોય, એની ખુશી છે, એ તમને જોઈને બહુ તમને અંતરાત્માને શાંતિ થાય કે ના, બાળકો કેવા આપણી પાસે આવે.
એનાથી મને પ્રેરણા મળે છે. બહુ ઉર્જા મળે છે એને.
હા, અને બધાય બાળકો તમને ચોકલેટ દાદાથી જ બોલાવે છે રાજકોટમાં. તો ખરેખર ચોકલેટ દાદા એટલે કે મનસુખભાઈ મકવાણા પ્રેરણા સ્ત્રોત વ્યક્તિ છે, જેમનાથી આપણને ઘણું શીખવા મળે છે. આશા કરે કે કોઈ કદાચ કોઈને એવું પણ બને કે ભાઈ હાલો મૂકી જાય પૈસા કે હાલ્યો દાદા, અથવા તમને કોઈ દેવા માંગતું હોય કે ભાઈ બાળકો અહીંથી લઈ જાય છે, તો પણ ખરા કે પછી કોઈ એવી આશા તો છે નહીં આપણને, એવું સાંભળ્યું.
નહીં, કોઈ આવીને દેવા આવે ને તો એ એને ના નહીં પાડવાની, બાકી કોઈ પાસે માંગવાનું નહીં, માંગવાનું નહીં.
બરાબર. અને કોઈ પાસે માંગવાનું નહીં.
કઈ
chocolate dada પોતાના સેવા તથા સાદાઈના લીધે બધાના દિલમાં વસે છે. કેવી રીતે તમને એમ થયું કે ના, મારે આ કરવું જોઈએ?
કે તમે તમારી બેબીને તેડવા આવો છો ને અહીં ઊભા હો, એટલે મને એમ છે કે આ દીકરીઓને પીપર દે, પીપર ભાવે, એટલે શરૂઆત મેં દસ વીસ રૂપિયાથી ચાલુ કરી હતી.
હા, બરાબર બરાબર. ચાલુ કર્યું. બરાબર.
હવે તમારાથી અમારા જેવા લોકોને એક પ્રેરણા પણ મળે છે કે ના, આપણે આપણા શક્તિ પ્રમાણે કંઈક કંઈક નવું જૂનું કરવું કરતું રહેવું જોઈએ. ખાસ કરીને નવ યુવાન લોકો જે છે રાજકોટના અથવા અમારા જેવા કોઈ વ્યક્તિઓ છે, એને તમારે શું કેવું કહેવા માંગો છો અને શું કહેવાય તમારે કે ભાઈ આવી રીતે કંઈક પણ તમે કરી શકો છો?
નવયુવાનોને મારે આટલે એટલું જ કહેવાનું છે કે પ્રમાણિકતાથી સરસ મહેનત કરી, બે પૈસા બચાવી ને શાંતિ સંપીને રહ્યો.
શાંતિ. દાદાની સ્માઈલ બહુ મસ્ત છે અને હસવું એમનું બહુ.
એ મને આ દીકરીઓ જ આપ્યું છે. હું એનો.
એમ ને? ખરેખર ચોકલેટ દાદા એટલે કે મનસુખભાઈ મકવાણા પ્રેરણા સ્ત્રોત વ્યક્તિ છે, જેમનાથી આપણને ઘણું શીખવા મળે છે.